અંકલેશ્વર જીઆઈડીસી માં અવસર એન્ટરપ્રાઇઝ કંપનીમાંથી ડ્રગ્સ ઝડબાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ દ્વારા ખેપિયાઓ અંકલેશ્વરથી સ્કોડા કારમાં ડ્રગ્સનો જથ્થો લઈને સુરત જઈ રહ્યા હતા ત્યારે વેલંજા નજીક કારને ઝડપી પાડવામાં આવી હતી. આ કારમાંથી મોન્ટુ પટેલ, વિરાટ પટેલ અને વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે તેમની પાસેથી એકવીસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત પોલીસે તેઓની પૂછપરછમાં એમડી ડ્રગ્સ અંકલેશ્વરની અવસર એન્ટરપ્રાઇઝ કંપનીમાં સંચાલક અને કેમિસ્ટ તરીકે કામ કરતા વિશાલ પટેલે વેચવા આપ્યું હોવાની કબૂલાત કરતા ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે સુરત પોલીસે અવસર એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં રેડ કરી હતી કંપનીમાં સર્ચ દરમિયાન એકસો એકતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જ્યારે ચારસો કિલો ઉપરાંત ડ્રગ્સનું રો પણ જે કરી તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યું હતું આ મામલામાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આરોપી મોન્ટુ પટેલ વિરાટ પટેલ વિપુલ પટેલ અને પલક પટેલનો સુરત પોલીસ પાસે ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે